Janmanch, સત્યનો અવાજ. દમણની નંબર વન ન્યૂઝ ચેનલે દોઢ વર્ષ અઢાર મહિનામાં ત્રણ મિલિયન્સ ત્રીસ લાખ વ્યૂઝ પ્રાપ્ત કરતા દર્શક મિત્રોનો અપાર સ્નેહ બદલ ખૂબ ખૂબ આભાર માને છે.
ભારત માતા કી જય! વંદે માતરમ! ભારત માતા કી.
સમજના માટે મેં બીજેપી તો હા.
ભારત માતા કી જય!
વીડિયો બનાવ તો
લાલુભાઈ,
મેડમ.
કમળ પર.
નિશાન છે કમળ કમળ.
ભાઈ ભાઈ લાલુભાઈ, કમલને વોટ આપવાનો છે. લાલુભાઈ, કમલ ફૂલ નિશાન છે. લાલુભાઈને બે વખત સાંસદ પણ તમે જોયું છે, ખૂબ વિકાસ થયા છે. નરેન્દ્ર મોદીને આગળ વધારવાનો છે ભારત દેશ. જો તમારો વોટ છે ને, ઐતિહાસિક વોટ છે. ફર્સ્ટ ટાઈમ તમે વોટ આપવાના, એટલે તમારો વોટ યોગ્ય જગ્યાએ જવું છે. ભારત દેશની પ્રગતિ ઉન્નતિ કમલમાં છે.
જે બી જગ્યાએ ગયા ને, જે બી જગ્યાએ ગયા ને ભાઈ, તો યુવાન એટલા ખુશ કે અમને અમારું સ્વાગત કર્યું. આપણે પહેલો વોટ મોદીને.
જિંદગીમાં કોને વોટ આપ્યો એ મહત્વનું છે. ભારત દેશની પ્રગતિ, ઉન્નતિ અને વિકાસ નરેન્દ્રભાઈ મોદીના હાથમાં જ છે, માટે કમલને જીતાડવું જરૂરી છે. લાલુભાઈને ત્રીજી ટર્મ આપણે આપવાની છે. કમલને મત આપજો. મોદીજીને આગળ વધારવો છે એટલે કમલને મત આપજો.
એક મિનિટ,
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે
વંદે અબ કી બાર.
મંત્રી બનાવવું જરૂરી છે, માટે તમારો કિંમતી ને પવિત્ર મત કમલને આપજો. ભારત માતા કી.
ભાઈ, કમળ આપવાનું છે. હા હા.
બોલ બોલ.